ભાવનગરમાં ટેકરી ચોક ખાતે મહાનગરપાલિકાનું ડિમોલિશન, લોકોમાં નારાજગી જોવા મળી. આવનાર સમયમાં ભાજપને ચૂંટણીમાં જરૂર પરચો બતાવશે. ભાવનગર શહેરના ટેકરી ચોક વિસ્તારમાં મહાનગરપાલિકા દ્વારા આજે ડિમોલિશનની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. મનપા દ્વારા રોડના નિર્માણ માટે નડતરરૂપ દબાણો દૂર કરવાની કામગીરી તંત્ર દ્વારા શરૂ કરવામાં આવી છે. અચાનક લાંબા સમય બાદ હાથ ધરાયેલ આ ડિમોલિશનથી સ્થાનિકોમાં ભારે નારાજગી જોવા મળી છે. લોકોનો આક્ષેપ છે કે પાલિકા દ્વારા કોઈ પૂર્વ સૂચના કે વૈકલ્પિક વ્યવસ્થા વિના દબાણ દૂર કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી, જેના કારણે નાના વેપારીઓ અને ગરીબ વર્ગને ભારે નુકસાન થયું હતું. ત્યારે સ્થાનિક નાગરિકોએ જણાવ્યું છે કે ભાજપના ચૂંટાયેલા નગરસેવકો આ મુદ્દે મૌન રહ્યા અને એક પણ નગરસેવક દેખાયા પણ નહીં, જેના કારણે લોકોમાં ખૂબ જ નારાજગી જોવા મળેલ. ત્યારે ઘણા લોકોએ જણાવ્યું કે મહાનગરપાલિકા જરૂરિયાત વગર પોતાની મનમાની રીતે કાર્યવાહી કરે છે, જ્યારે શહેરના અન્ય વિસ્તારોમાં વર્ષોથી પડેલા દબાણો પર કોઈ પગલાં લેવામાં આવતા નથી. જેમાં ખાસ કરીને બોરતળાવ વિસ્તારની ડૂબની જમીન પર વર્ષોથી ચાલતા દબાણો સામે તંત્રની ઢીલાસ અંગે પણ લોકો પ્રશ્ન ઉઠાવી રહ્યા છે. સ્થાનિકોનો આક્ષેપ છે કે પાલિકા માત્ર ગરીબ અને નાના વેપારીઓ પર કાર્યવાહી કરી પોતાની બહાદુરી બતાવે છે, જ્યારે મોટા દબાણો સામે સાવ ચૂપ રહે છે. અચાનક થયેલ કાર્યવાહીથી સ્થાનિકો સંતોષ વ્યક્ત કરી રહ્યા છે અને આગામી નગરપાલિકા ચૂંટણીમાં ભાજપને જાકારો આપે તો પણ નવાઈ નહીં તેવી લોકોમાં ચર્ચાનો વિષય બન્યો હતો.